નમસ્કાર, હું આસ્થા ગોસ્વામી, the Kesari news સાથે. ખેડબ્રહ્મા તાલુકાના shyamnagar ગાડુ બસ સ્ટેશનના પાછળના ભાગે ગૌચરમાં બની રહ્યું છે મોટું કોમ્પ્લેક્સ. ગૌચરમાં બની રહેલા કોમ્પ્લેક્સ માટે તાલુકા વિકાસ અધિકારીની રજૂઆત કરાઈ. ગાડુ ગ્રામ પંચાયત દ્વારા બે નોટિસ આપવા છતાં પણ માલિકી હક સાબિત નહીં થાય તો દબાણ હટાવવાની કામગીરી કરવામાં આવશે. પંચાયત દ્વારા કોઈપણ જાતની બાંધકામની મંજૂરી અપાય નહીં. shyamnagar ગાડુ વસાહત બસ સ્ટેન્ડની પાછળ સરકારશ્રીની ગૌચર જમીનમાં ગેરકાયદેસર આરસીસી બાંધકામ કરી બિનઅધિકૃત દબાણ કરવા બાબતમાં તાલુકા વિકાસ અધિકારી સાહેબશ્રીએ 13/5/2024 અને 17/5/2024ના રોજ પત્ર અન્વયે ગાડુ ગ્રામ પંચાયત દ્વારા સ્થળ તપાસ કરતા વાડોળ સીમાડાના ઉત્તર દિશાએ ગાડુ ગ્રામ પંચાયતના સીમાડાનો સર્વે નંબર 274 સરકારી ગૌચર કીડી ચાલતું સર્વે નંબર આપેલ છે. તેમાં ગાડુ ગ્રામ પંચાયતની કોઈપણ બાંધકામની રજા ચિઠ્ઠી આપવામાં આવી નથી. તેમ છતાં મંજૂરી વગર ગૌચરમાં સર્વે નંબર 274માં આરસીસી બાંધકામ કરી બિનઅધિકૃત દબાણ કરી ગ્રામ પંચાયતના કાયદાઓનો ઉલ્લેખ કરવામાં આવ્યું છે. તે બાબતે નોટિસ આપવામાં આવી હતી અને દિન 7માં ખુલ્લું કરી પંચાયતની લેખિત જાણ કરી અને જો 7 દિવસના સમયગાળા દરમિયાન દબાણ ખુલ્લું ના કરે તો તેમને સાથે સામે ગુજરાત રાજ્ય પંચાયત કાયદાની કલમ મુજબ પગલાં લેવા ગાડુ ગ્રામ પંચાયતની તજવીજ કરશે. રિપોર્ટર ઝાકીર હુસેન મેમણ દ્વારા.
શ્યામનગરમાં દબાણ બાબતની અરજી અત્રે મળેલી હતી, તો તે બાબતે સરપંચશ્રીની નિયમ હેઠળ કાર્યવાહી કરવા માટે સરપંચશ્રીને પત્ર વ્યવહાર કરેલ છે. તદુપરાંત સરપંચશ્રી તથા તલાટીને ટેલિફોનિક પૂછતા બે નોટિસ આપેલી હોવાનું જણાવેલું છે તથા ત્રીજી નોટિસ આપ્યા બાદ જો પુરાવા નહીં રજૂ થાય તો નિયમ અનુસારની કાર્યવાહી કરવા માટે ગ્રામ પંચાયતની બોડી અને તલાટીશ્રીએ જણાવેલ છે.
હું ગાડુ ગ્રામ પંચાયત સરપંચ તરીકે રાવલ વિરેન્દ્રકુમાર રમણલાલ છું અને અમારા ઉપર દબાણ માટે નોટિસ અરજી આવેલી હતી પંચાયતની અંદર, જેની કાર્યવાહી થકી અમે એ વ્યક્તિને નોટિસો જે તે સ્થળ ઉપર જઈને નોટિસો લગાવવામાં આવી છે, નોટિસો બજવણી કરવામાં આવેલી છે તથા રજિસ્ટર્ડ ઈડીથી પણ નોટિસો મોકલવામાં આવેલી છે અને સર્વે કરવા માટેની અમે કામગીરી ચાલુ કરેલી છે. સર્વે થશે પછી યોગ્ય દબાણ લાગશે તો એની આગળની કાર્યવાહી કરવામાં આવશે.